નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનલ મકવાણા. ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ તણાવની પરિસ્થિતિ ચાલી રહી છે. ભારત અને પાકિસ્તાનને અડીને આવેલી તમામ જે બોર્ડરો છે એ અલર્ટ મોડમાં છે. Gujarat પણ પાકિસ્તાનને અડીને આવેલું છે અને તે અંતર્ગત Gujarat માં પણ હાઈ અલર્ટ બોર્ડરના એરિયાઓમાં રાખવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ કચ્છ, ભુજ અને એની આસપાસનો વિસ્તાર, દરિયાઈ કિનારાનો વિસ્તાર, એ તમામ જગ્યાએ અલર્ટ રાખવામાં આવ્યું છે. દરિયાઈ કિનારાની વાત કરીએ તો Gujarat માં દરિયા કિનારા પર ચોકીઓ વધારી દેવામાં આવી છે. સોમનાથ દરિયા કિનારાની વાત કરીએ તો ત્યાં પણ ચોકી વધારી દેવામાં આવી છે સુરક્ષાને ધ્યાનમાં રાખતા. કંડલા પોર્ટ, જેને અત્યારે સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે સતત પાકિસ્તાન તરફથી ભારતના જે સરહદી એરિયાઓ છે ત્યાં એર હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, હવાઈ હુમલાઓ થઈ રહ્યા છે અને તેને ધ્યાનમાં રાખતા આ તમામ જે નિર્ણયો છે એક બાદ એક સરકાર તરફથી, કેન્દ્ર સરકાર તરફથી લેવામાં આવી રહ્યા છે. Gujarat સરકારની વાત કરીએ તો હાલમાં જ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક બેઠક મળી, જેમાં તમામ જે અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ અને ભુજની ખાસ કરીને વાત કરવામાં આવે, કારણ કે ભુજમાં પણ આજે સવારે એક જે ડ્રોન છે, પાકિસ્તાની ડ્રોન, તેના અવશેષો મળી આવ્યા હતા, એટલે કે તેનો કાટમાળ મળી આવ્યો હતો ને તેને લઈને Gujarat સરકાર પણ ચિંતિત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ Gujarat પર ધ્યાન છે. તેઓ દ્વારા પણ ટેલિફોનિક મુખ્યમંત્રી સાથે વાતચીત કરવામાં આવી છે. જે રીતે આપણે અન્ય જગ્યાઓ પરની વાત કરીએ તો એક બાદ એક અપડેટો સામે આવી રહી છે. જમ્મુ, કે જ્યાં સતત સરહદના એરિયા ઉપર પાકિસ્તાન તરફથી ગોળીબાર થઈ રહ્યો છે ને જેના કારણે નુકસાન મોટાભાગે થઈ રહ્યું છે, કારણ કે જે પાકિસ્તાની તરફથી હુમલા થઈ રહ્યા છે તે એરબેઝ ઉપર કે પછી સૈન્ય ઠેકાણા ઉપર નથી થઈ રહ્યા, તેઓ નિશાન બનાવી રહ્યા છે રહેણાંક વિસ્તારને. જે પ્રમાણે આજરોજ રક્ષા મંત્રાલય અને વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ થઈ અને તેમાં જ કર્નલ સોફિયા કુરેશી દ્વારા જણાવવામાં આવ્યું, તેમણે કહ્યું કે રહેણાંક વિસ્તારોને પાકિસ્તાન દ્વારા નિશાન બનાવવામાં આવી રહ્યું છે અને ઘણા બધા રહેણાંક જે વિસ્તારો છે તેને નુકસાન પણ પાકિસ્તાન તરફથી જે ગોળીબાર થયો છે તેમાં થયું છે. ઓપરેશન સિંદૂરની વાત કરીએ તો 7 તારીખે ઓપરેશન સિંદૂર ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું અને જેમાં આતંકવાદીઓનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પીઓકેમાં અને પીઓકે પછી પાકિસ્તાનની અંદરની બોર્ડરમાં તેને ભારતીય સેના દ્વારા ધ્વસ્ત કરી નાખવામાં આવ્યા હતા અને જેમાં કયા આતંકવાદીઓ માર્યા ગયા છે તેની યાદી પણ સામે આવી છે. અને તે વિશે જ આજે જે પ્રેસ કોન્ફરન્સ ભારતીય સેના તરફથી કરવામાં આવી, ભારત સરકાર તરફથી કરવામાં આવી, તેમાં જણાવવામાં આવ્યું છે કે કયા મહત્વના આતંકવાદીઓ જેને ભારતીય સેના દ્વારા કરવામાં આવેલા ઓપરેશન સિંદૂરમાં મારી નાખવામાં આવ્યા છે એ વિશે આપને એક વખત જણાવી દઉં. મુદસ્સર ખાડિયાન ઉર્ફે અબુ જંદાલ આજે લશ્કરે તૈયબાનો આતંકવાદી છે, તે પણ ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરમાં માર્યો ગયો છે, જે 26 નવેમ્બર 2008માં મુંબઈ ખાતે જે આતંકવાદી હુમલો હતો તેમાં સમાવિષ્ટ હોય તેવી જાણકારી સામે આવી છે. હાફિઝ મુહમ્મદ જમીલ, જે જૈશે મોહમ્મદનો આતંકવાદી હતો. મૌલાના મસૂદ અઝહર, જે સૌથી મોટો આતંકવાદી ગણાય છે, તેનો મોટો સાળો હાફિઝ મુઝમ્મલ જમીલ, તે પણ ઓપરેશન સિંદૂરમાં માર્યો ગયો છે. તેના વિશે વિસ્તૃતમાં વાત કરીએ તો તે યુવાનોને કટ્ટરપંથી બનાવવા માટે અને ફંડ પૂરું પાડવામાં સક્રિય હતો, એટલે એ પણ એક આતંકવાદી જેને ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ મારી નાખ્યો છે. મોહમ્મદ યુસુફ અઝહર ઉર્ફે ઉસ્તાદજી, મોહમ્મદ સલીમ ઘોસી સાહેબ, એ સિવાય ખાલિદ ઉર્ફે અબુ અકાશા અને મોહમ્મદ હસન ખાન, આ 5 મહત્વના નામની યાદી ભારતીય સેના દ્વારા જાહેર કરવામાં આવી છે કે જેને આપણે ઓપરેશન સિંદૂરમાં જે હુમલો કર્યો હતો, જે એર સ્ટ્રાઇક કરી હતી, તેમાં મારી નાખવામાં આવ્યા છે. વધુ એક બાદ એક અપડેટ અલગ અલગ બોર્ડર પરથી સામે આવી રહી છે. ગત રોજથી, ગત રાતની વાત કરીએ તો ઘણા બધા હુમલા પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યા અને જેમાં નુકસાન ભારતને ઓછું અને પાકિસ્તાનને વધારે થયું છે. પાકિસ્તાન દ્વારા કેટલાક જૂઠાણા પણ ફેલાવવાની કોશિશ કરવામાં આવી કે પાકિસ્તાને એક પોતાની જે ઓફિશિયલ વેબસાઇટ હોય, ઓફિશિયલ જે પેજ છે તેના પરથી એવી જાહેરાત કરી હતી કે ભારતીય એરબેઝ પર તેમણે હુમલો કર્યો છે અને ભારતીય એરબેઝને નુકસાન પહોંચાડ્યું છે. પરંતુ આ જૂઠાણું પણ આજરોજ જે પ્રેસ કોન્ફરન્સ થઈ તેમાં ખોટું સાબિત કરી દેવામાં આવ્યું છે કે પાકિસ્તાન જે જૂઠાણું ફેલાવી રહ્યું છે તેને આપણે સાચું નથી થવા દેવાનું, અને એટલા માટે જ ફોટો સાથેની આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને જેમાં કર્નલ સોફિયા કુરેશી દ્વારા ફોટો દર્શાવવામાં આવ્યા છે કે ભારતીય એરબેઝ પર હુમલો થયો છે પરંતુ નુકસાન નથી પહોંચ્યું, અને એના બદલામાં, એના પલટવારમાં ભારતે જે હુમલો કર્યો પાકિસ્તાનના એરબેઝ પર, ખાસ કરીને 8 જેટલા સૈન્ય ઠેકાણા પાકિસ્તાનના જેના પર ભારતની સેનાએ હુમલો કર્યો છે, એર સ્ટ્રાઇક કરી છે અને તેને નાશ કર્યો છે. મારી સાથે સંવાદદાતા કૌશલ ખાન પણ જોડાઈ રહ્યા છે. સર, એક બાદ એક અપડેટ સામે આવી રહી છે. Gujarat પણ અલર્ટ મોડ પર છે. દરિયાઈ કિનારાની વાત કરીએ તો ત્યાં સુરક્ષા વધારી દેવાઈ છે. ભુજમાં અત્યારે જ એક અપડેટ આવી કે જિલ્લા કલેક્ટર દ્વારા તમામને ઘરમાં રહેવા માટે કહેવામાં આવ્યું છે કે બહાર ન નીકળે, કારણ કે આકાશમાં ડ્રોનના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આપની
સોનલ, સૌથી પહેલા તો કુદરત પણ આપણી સાથે છે, કેમ કે જે રીતે પાકિસ્તાન પોતાની નાપાક ઈરાદા કરી રહ્યા છે, ભારતના જેટલા પણ લોકો છે એ નિર્દોષ લોકો છે એને મારી રહ્યો છે. અત્યારે સમાચાર મળી રહ્યા છે કે પાકિસ્તાનમાં પણ હાલ હવે ભૂકંપ આવ્યો છે. 4.0 નો આ જે ભૂકંપ છે એ નોંધાયો છે. પાકિસ્તાનની અંદર ભૂકંપ આવ્યો છે. ઓલરેડી આપણા જે સેનાઓ દ્વારા જે પાકિસ્તાન પર મિસાઇલ છોડવામાં આવી. ફરી હું કહી દઉં કે જે રીતે આ કાર્યવાહી કરવામાં આવી છે, આ ફક્ત ને ફક્ત આતંકવાદના વિરોધમાં આ કાર્યવાહી કરવામાં આવ્યું છે અને જેના કારણે આ પાકિસ્તાન અત્યારે બોખલાઈ ગયો છે અને જે નિર્દોષ લોકો છે એના પર હુમલો કરી રહ્યો છે. એ પછી ડ્રોનથી હોય કે સેલ છોડીને હોય કે ગોળીબાર કરી રહ્યો છે. સવાલ ફરી એ છે દર્શક મિત્રો કે આપણે ફક્ત ને ફક્ત આતંકવાદના વિરુદ્ધમાં લડાઈ છે. આપણે કોઈ પણ પાકિસ્તાન સાથે યુદ્ધની ઘોષણા નથી કરી. હવે પાકિસ્તાન પોતાની જે ઓકાત છે એ બતાવી રહ્યો છે. જે રીતે ભારતીય સેના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ઘણીવાર એવું થાય છે સોનલ કે લોકો હવે એને પેનિકમાં લઈ રહ્યા છે. આ પેનિક લેવાની જરૂર નથી. આજના સમાચાર છે કે પુરવઠા અધિકારીને જાહેરમાં આવવું પડ્યું અને કહેવું પડ્યું કે ભાઈ, આપણા ત્યાં કોઈ એવું મોટી યુદ્ધની પરિસ્થિતિ નહીં નિર્માણ થઈ છે કે આપણે લાઈનો લગાવી દઈએ. હવે ડીમાર્ટમાં તમે જો સોનલ કે લોકો લાઈનો લગાવી રહ્યા છે, અનાજ ખરીદી રહ્યા છે, ઘરની જે શાકભાજી છે, ઘરના તમામ વસ્તુઓ ખરીદી રહ્યા છે. તો પ્લીઝ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગીશ કે કોઈ પણ એવું પેનિક ના ફેલાવે, કેમ કે જે રીતે અત્યારે હાલ બોર્ડર પર જ આ તણાવપૂર્ણ સ્થિતિ છે, અહીંયા Vadodara કે Gujarat ને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ હા, આપણે જાગૃત નાગરિક બનીને રહેવાનું છે અને કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવાનું છે. સોનલ, અત્યારે જે રીતે ભારત સરકાર દ્વારા પણ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું, કેમ કે જે રીતે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એને રોકવાની જરૂર છે. કેમ કે જે રીતે હાલ અત્યારે સોશિયલ Media પર જે આ યુદ્ધના લઈને જે સમાચારો છે, જે વિડીયો છે એ વાયરલ થયા, લોકો જૂના વિડીયો બી મૂકી રહ્યા છે જે પહેલા આવી ઘટનાઓ થઈ હતી. તો મહેરબાની કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને હું અપીલ કરીશ કે પ્લીઝ આવી કોઈ અફવાઓ પર ધ્યાન ના આપે અને જે રીતે હાલ અત્યારે ભારત સરકારની તરફથી જે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે એ સૂચનાનું આપણે પાલન કરવાનું છે. તમામ દેશના નાગરિકોને આ જેટલી પણ સૂચના ભારત સરકાર અને દેશની આર્મી દ્વારા જે આપવામાં આવી છે એને પ્લીઝ ફોલો કરવાનું છે. કોઈ પણ અફવાઓ પર ધ્યાન નહીં આપવાની છે, કેમ કે જે રીતે અફવાઓ ફેલાઈ રહ્યા છે, આ પાકિસ્તાનના જ એક ઘણા એવા લોકો છે જે અફવાઓ ફેલાઈ રહ્યા છે, વોટ્સએપના માધ્યમથી હોય કે બીજા કોઈ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી. તો હા, એ જે રીતે અત્યારે સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, કંઈક ને કંઈક એના પર લગામ લગાવવાની જરૂર છે.
એક જોતા સાયબર અટેક જ.
અને જે અસામાજિક તત્વો હોય એ પછી પાકિસ્તાનથી પોતાની નાપાક જે ઈરાદો કરી રહ્યા છે એને ભારતીય સેના દ્વારા હાલ અત્યારે ફેલ કરવામાં આવી રહ્યા છે. ઘણા બધા એવા હમલા છે સોનલ કે ભારતીય સેનાએ ફેલ કરી દીધા છે. જેટલા પણ ડ્રોનથી હમલા કરવામાં આવ્યા એ તમામ હમલાઓ ભારતીય સેનાની જે સિસ્ટમ છે એ સિસ્ટમે એ તમામ હમલાઓને ફેલ કરી દીધા છે. તો બે હાથ જોડીને Vadodara ના નાગરિકને પણ હું અપીલ કરીશ કે પ્લીઝ આ ગભરાવાની જરૂર નથી. આપણે શાંતિથી આ સરકારની જેટલી પણ સૂચના હોય એ સૂચનાનું પાલન કરવાનું છે. અને જે રીતે લોકો લાઈનો લગાવી રહ્યા છે અનાજ લેવા માટે હોય કે ઘરની તમામ વસ્તુઓ માટે, એવી લાઈનો લગાવવાની જરૂર નથી. આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે અહીંયા આગળ દેખાતું નથી સોનલ. પણ જે રીતે પાકિસ્તાનની જે નાપાક ઈરાદા છે એ અત્યારે ભારતીય સેના દ્વારા ફેલ કરી દેવામાં આવ્યું છે. અને જે રીતે સોનલ અત્યારે તમામ સેનાઓના જે અધ્યક્ષ છે એમની મિટિંગ પણ ચાલી રહી છે, એ લોકો પણ એક પોઝિટિવ મેસેજ આપણા ભારતની જનતાને આપી રહ્યા છે, કેમ કે લોકો હવે સમજી નહીં રહ્યા, લોકો એને ઘણીવાર મજાકમાં બી લઈ રહ્યા છે. સરકારે કીધું કે બ્લેકઆઉટ એટલે બ્લેકઆઉટ જ કરવું પડે, પછી તમારા ઘરમાં જો લાઇટ સળગતી હશે તો એ ખરેખર એ આપણા દેશના લોકોને નુકસાન થવાનું છે. કેમ કે ઘણીવાર પાકિસ્તાનની જે સીમા છે ત્યાંથી પણ એ લોકો પાસે એવા સિસ્ટમ છે કે એ જ્યાં લાઇટ જલતી હોય ત્યાં જ એ લોકો બોમ્બમારી કરે છે અને ગોળીબાર કરે છે. તો આપણા દેશના તમામ નાગરિકોની જવાબદારી છે કે સેના પોતાનું બલિદાન આપી રહી છે, સેના 24 કલાક આપણા માટે જાગી રહી છે, તો પ્લીઝ આપણે થોડું એમને સપોર્ટ કરીએ અને સેનાના જેટલા બી જવાન છે એમના માટે પ્રાર્થના કરીએ ભગવાનને, અલ્લાહને, કે એમને તાકાત આપે. અને જે રીતે પાકિસ્તાન પોતાની ઓકાત બતાવી રહ્યો છે, હવે નિર્દોષ લોકોને મારી રહ્યો છે, કંઈક ને કંઈક હવે સેના એને ઈંટનો જવાબ પથ્થરથી આપી રહી છે. સોનલ.
જી, જેમ કે જણાવ્યું સંવાદદાતા કૌસર ખાને કે અત્યારે આપણે જરૂર છે શાંતિ રાખવાની, સંયમ રાખવાની અને તંત્ર દ્વારા જે પણ એડવાઇઝરી જાહેર કરવામાં આવે છે તેનું પાલન કરવાની, કારણ કે તમે અને હું આપણે બોર્ડર પર નથી જઈ શકવાના અને બોર્ડર પર આપણે જઈ પણ ન શકીએ. એટલે આપણે ત્યાં લડાઈ નથી લડવાના, આપણે લડાઈ અહીં લડવાની છે, આપણી અંદર લડવાની છે, આપણી આસપાસના લોકો સાથે લડવાની છે. અને એ લડાઈ એ છે કે તમે તંત્રો દ્વારા જે પણ ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું પાલન કરો. ખાસ કરીને સોશિયલ Media પર હાલ ફેક ન્યૂઝ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જૂના વિડીયો કે જે હાલના નથી તેને એકબીજાને સ્પ્રેડ કરવાનું આપણે ટાળીએ. અને યુદ્ધ જેવી પરિસ્થિતિ, યુદ્ધ નથી આ યુદ્ધ જેવી પરિસ્થિતિ છે અને જે લોકો બોર્ડર પર રહે છે તેઓ માટે આ ખૂબ જ ગંભીર બાબત છે. આપણે બોર્ડર પર નથી રહેતા, જેઓ બોર્ડર પર રહે છે તેમને ખબર છે કે તેઓએ બ્લેકઆઉટમાં રહેવું પડે છે. સાંજે 5 વાગ્યાથી લાઇટ જતી રહે છે અને સવારે 5 વાગે લાઇટ આવે છે. એટલે કેટલી ગંભીર પરિસ્થિતિ હોય કે અંધારામાં તમારે રહેવું પડે, તમે લાઇટ ન ચલાવી શકો, કારણ કે ગમે ત્યાંથી હવાઈ હુમલો થવાની સંભાવના હોય અને તેવામાં આ બાબતને આપણે પણ ગંભીરતાથી લેવી પડે. આપણે બોર્ડર પર નથી રહેતા, આપણે Gujarat ના મધ્યમાં રહીએ છીએ, પરંતુ જે લોકો બોર્ડર પર રહે છે તેમની પણ સંવેદના આપણે સમજીએ અને ફેક ન્યૂઝને ફેલાવતા અટકીએ, દૂર રહીએ આ બધી વસ્તુથી અને તંત્રનો અને સરકારનો સપોર્ટ કરીએ. હાલ એક બાદ એક જે અપડેટ સામે આવી રહી છે તે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. Spark Today News પર જોડાયેલા રહેશો. કેમેરા પર્સન ગૌતમ સાથે હું સોનલ, સ્પાર્ક ટુડે.